સુરતમાં વધુ બે સરકારી બાબુ લાંચ લેતા પકડાયા છે. મહાનગરપાલિકાના સરકારી બાબુ લાંચ લેતા પકડાયા છે. ફૂડ વિભાગના વહીવટી ક્લાર્ક અને ફૂડ સેફ્ટી ઓફિસર રૂપિયા પિસ્તાલીસ હજારની લાંચ લેતા પકડાયા છે. શાકભાજી વેચાણ કરવા માટે ફૂડ લાયસન્સની અરજી કરાઈ હતી. રાંદેર ઝોનના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન કુમાર ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ શેખની ધરપકડ કરાઈ.
ગતરોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે.
સર, આ જે બંને છે તેમાં કોર્પોરેશનમાં કયા હોદ્દા પર છે અને બંનેના કેટલા પગારદાર છે?
હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે.
લાગી રહ્યું છે કે આ પ્રકારે અગાઉ પણ લોકો પાસેથી પૈસા પડાવ્યા એવી શક્યતા?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.
સાહેબ, એક વાત એવી આવી છે કે જો કોઈ પૈસા ના આપે ત્યાં આ લોકો રેડ કરી અને પછી કેસ કરતા હોય છે.
હા, એ એ આ આ જ ફરિયાદીએ એ વસ્તુ પણ ફરિયાદમાં એમને પોતે ધ્યાને મૂકેલી છે અને ભવિષ્યે આવું કંઈ પણ હશે તો આવી જે જે બાબતો તપાસ દરમિયાન અમારે ધ્યાને આવશે તે તમામ મુદ્દે અમે તપાસ કરીશું.
અધિકારીની મિલકતને લઈને કઈ રીતે એસીબી તપાસ?
હા, એ એવું તપાસ દરમિયાન જે બી બાબતો ધ્યાને આવશે તે અમે કરીશું.
સર, આ ફરિયાદીએ કેટલો ટાઈમ પહેલાં અરજી કરી હતી ને એને અરજીનો નિકાલ નહીં થતો હતો?
એણે વીસ પચીસ એક દિવસ જ થયેલા અરજી કર એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાયસન્સ માટે.
સાહેબ, શાકભાજી વેચવું હોય તો એના માટે બી લાઇસન્સની જરૂર પડે?
હા, એટલે આ લોકોએ અરજી કરાવેલી. બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય, પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા ગુલામે આની પાસે અરજી કરાવેલી.